આગળ વાત કરીએ તો ગાંધીનગરમાં મુખ્ય સચિવની અધ્યક્ષતામાં એસએલસીસીસીની એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. રાજ્ય સ્તરીય વસ્તી ગણતરી સંકલન સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસના આયોજન અંગે મુખ્ય સચિવે સમીક્ષા પણ કરી છે અને બેઠકમાં બે હજાર સત્યાવીસની વસ્તી ગણતરી પ્રક્રિયા સમયમર્યાદામાં પૂર્ણ કરવા માટે ચર્ચા કરવામાં આવી છે. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાયા છે. સોનલ, આ મહત્વપૂર્ણ એક બેઠક મળી છે, ખાસ કરીને વસ્તી ગણતરી વિશે ચર્ચાનો ઉલ્લેખ, શું વધુ માહિતી?
જી, મુખ્ય સચિવ મનોજકુમાર દાસની અધ્યક્ષતામાં આજે ગુજરાતને રાજ્ય સ્તરીય વસ્તી ગણતરી સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં આ સૌપ્રથમ બેઠક હતી અને તેમાં મુખ્ય સચિવે આગામી વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસના આયોજન સંદર્ભે અને તેની પૂર્વ તૈયારીઓ સંદર્ભે સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. આ બેઠક જે છે તેમાં વસ્તી ગણતરી સંયોજક અને મહેસૂલ વિભાગના સચિવ રાજેશ માંજુ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે જ એસએલસીસીના સમિતિ જે છે તેના અન્ય સભ્યો પણ હાજર રહ્યા હતા. સાથે સાથે જ ગુજરાતના director of special operations Sujal મયાત્રાએ આમાં પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું, જેમાં વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસની કામગીરીને સમય મર્યાદામાં પૂર્ણ કરવાની વ્યૂહરચના, સાથે સાથે જ વહીવટી સીમાઓ ફ્રીઝ કરવાની પ્રક્રિયા અને સાથે સાથે જ હાથ ધરવામાં આવેલા પ્રી ટેસ્ટના જે તારણો છે અને ગણતરીદારો માટેની જે તાલીમની તૈયારીઓ છે તે અંગે વિસ્તૃત જે માહિતી છે તે રજૂ કરી હતી. અને આ બેઠકમાં બે હજાર સત્યાવીસ માટે વસ્તી ગણતરી જે હાથ ધરાવવાની છે તેમાં અધિકારીઓ અને જરૂરી માનવબળની નિમણૂક પ્રક્રિયા, હાઉસ લિસ્ટિંગ ઓપરેશન્સના સમયગાળા સહિતના જે મુદ્દાઓ છે તે સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. અને આ જે પ્રક્રિયા છે વસ્તી ગણતરીની બે હજાર સત્યાવીસમાં જે શરૂ થવા જઈ રહી છે તે નિયત સમય મર્યાદામાં વ્યૂહાત્મક રીતે પૂર્ણ થઈ જાય તે સંદર્ભનું જે આયોજન છે તે આ બેઠકમાં કરવામાં આવ્યું હતું.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આ બેઠકમાં બે હજાર સત્યાવીસની વસ્તી ગણતરીની પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને ખાસ કરીને ઉલ્લેખ કરવામાં આવ્યો.